rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર 15, આર્થિક વિકાસ. ચાલો સમજી લઈએ સમાજવાદી પદ્ધતિ. સમાજવાદી પદ્ધતિ કોને કહેવાય? તો કે બજાર પદ્ધતિથી એકદમ વિરુદ્ધ એટલે સમાજવાદી પદ્ધતિ, જ્યાં સરકારની માલિકીના જ ઉદ્યોગો હોય, જ્યાં ખાનગી માલિકીનું કોઈ અસ્તિત્વ જ નથી. કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું એ નિર્ણય માત્ર ને માત્ર સરકાર દ્વારા જ લેવાય છે. તો એ સમાજવાદી પદ્ધતિ છે. અને અહીંયા કેન્દ્ર સ્થાને નફો નહીં પણ સમાજ કલ્યાણ હોય છે. સરકારનું ધ્યેય સમાજનું કલ્યાણ કરવાનું હોય છે. લોકોની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવી એ સરકારનું મુખ્ય ધ્યેય હોય છે. એટલે નફાને ધ્યાનમાં રાખીને અહીંયા ઉત્પાદન કરવામાં આવતું નથી. શ્રમિકો જેટલું કામ કરે એટલું એને વેતન આપી દેવામાં આવે છે. એટલે વ્યક્તિને આર્થિક સ્વાતંત્ર્ય અને પસંદગીનું સ્વાતંત્ર્ય હોતું નથી. સરકાર દ્વારા જે વસ્તુનું ઉત્પાદન થાય એ જ વસ્તુઓ ગ્રાહકોએ વાપરવી પડે, એટલે આર્થિક સ્વતંત્રતા જળવાતી નથી. ઘણી વખત ગ્રાહકોને એની પસંદગી પ્રમાણે વસ્તુઓ પણ મળતી નથી. સરકાર દ્વારા ચાલતા જ ઉદ્યોગો હોય છે, અહીંયા ખાનગી માલિકીનું કોઈ અસ્તિત્વ નથી. એને કહેવાય સમાજવાદી પદ્ધતિ. કયા વિસ્તારમાં કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, બધા નિર્ણય સરકાર દ્વારા જ લેવાય છે. અને એ ઉદ્યોગોને મૂડી, નાણું, કાચો માલ, યંત્ર સામગ્રી આ બધું સરકાર દ્વારા જ પૂરું પાડવામાં આવે છે. એટલે એ સમાજવાદી પદ્ધતિ છે. અને જે વસ્તુનું ઉત્પાદન થાય છે એ વસ્તુઓ વેચવાની જવાબદારી પણ સરકારની છે. સરકાર દ્વારા સંચાલિત દુકાનોમાંથી જ ગ્રાહકોએ વસ્તુ ખરીદવાની છે. દુકાનની અંદર કામ કરતા કર્મચારીઓ છે એ બધા પગારદાર કર્મચારીઓ છે. એ સરકાર દ્વારા સંચાલિત દુકાનો સંભાળે છે ને એને એનો પગાર મળે છે. એટલે બધા પગારદાર કર્મચારીઓ છે. અહીંયા નફો કોઈને મળતો જ નથી. નફો કોઈને મળે તો એ સરકારને મળે છે, બાકી બધા પગારદાર કર્મચારીઓ છે. એટલે આવક અને સંપત્તિની સમાન વહેંચણી જોવા મળે છે. હવે સમાજવાદી પદ્ધતિના લાભ, આ બબે ગુણ માટે અગત્યના પ્રશ્નો છે, ધ્યાન રાખજો કે ભાઈ અહીંયા મોજશોખની વસ્તુનું ઉત્પાદન થતું નથી. માત્ર ને માત્ર સરકારની માલિકીના જ ઉદ્યોગો હોય છે અને સરકારનો ધ્યેય લોકોની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવાનું હોય છે. એટલે ખોરાક, કપડાં, રહેઠાણ, શિક્ષણ, આરોગ્ય, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર એવી વસ્તુનું જ ઉત્પાદન સૌથી પહેલાં થાય અને જે નિર્ણય લેવાય એ સરકાર દ્વારા લેવાય છે. એટલે કુદરતી સંસાધનોનો બગાડ થતો નથી.
બધા પગારદાર કર્મચારીઓ છે, કોઈને નફો મળતો નથી, એટલે આવકની અસમાનતા પણ દૂર થાય છે, ગ્રાહકનું શોષણ થતું નથી. સરકાર દ્વારા જે વસ્તુનું ઉત્પાદન થાય એ વસ્તુઓ ગ્રાહકોએ વાપરવી પડે અને ગ્રાહકને બધી વસ્તુ વ્યાજબી ભાવે મળે છે, એટલે ગ્રાહકનું શોષણ થતું નથી. સમાજવાદી પદ્ધતિમાં પણ અમુક ખામીઓ છે કે ભાઈ ઉત્પાદનના સાધનોની માલિકી સરકારની હોય એટલે ઉત્પાદનને ઉત્તેજન મળતું નથી. બધા પગારદાર કર્મચારીઓ છે, કોઈ શું કામે વધારે કામ કરે? ઓછું કામ કરે તો એટલો જ પગાર મળે ને વધારે કામ કરે તો એટલો જ પગાર મળે, તો ઓછું જ કામ કરાય. સરકારી સ્કૂલોની હાલત જુઓ, સરકારી દવાખાનાની હાલત જુઓ, સરકારી બસોની હાલત જુઓ, બધી જગ્યાએ આળસ, બેદરકારી, કામચોરી જોવા મળે. આ સમાજવાદી પદ્ધતિની ખામીઓ છે, કારણ કે બધા ફિક્સ પગારદાર કર્મચારીઓ છે, કામ નહીં કરે તોય પગાર મળવાનો છે, તો કામ કોઈ શા માટે કરે? એટલે ઉત્પાદનને ઉત્તેજન મળતું નથી. હરીફાઈનું તત્વ તો અહીંયા છે જ નહીં, એટલે નવા નવા સંશોધનો થતા જ નથી, નવી નવી વસ્તુઓ ગ્રાહકોને મળતી નથી. આમાં વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી. સરકારનો સંપૂર્ણપણે અંકુશ બજાર ઉપર હોય છે, એટલે સરકાર છે એ અમલદારશાહીની જેમ વર્તન કરે. સરકાર જે નિર્ણય કરે, સરકાર જે વસ્તુનું ઉત્પાદન કરે, ગ્રાહકોએ એ જ વસ્તુ વાપરવી પડે. રશિયા અને ચીનની અંદર આવી સમાજવાદી પદ્ધતિ હતી. Okay, thank you.